ધારી નાયબ વન સંરક્ષકની કચેરી હેઠળ આવતી સરસિયા રેન્જ ખાતેના બાબરા રાઉન્ડમાં બાબરા સીટ નંબર બે અનામત જંગલ વિસ્તારમાં તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રાત્રિના અઢી કલાકના રોજ પવન ચક્કીના વાહન આયવા પસાર થવાના છે તેવી ચોક્કસ બાતમી ધારીના ડીસી એફ ઝાલા સાહેબને મળી હતી આની ગંભીરતાને લઈને ઝાલા સાહેબ સરસિયા રેન્જના આરએફઓ જ્યોતિબેનને જાણ કરતા તેમના સ્ટાફ દ્વારા બાબરા અનામત વન વિસ્તારમાંથી પસાર થતા આયવાને ઝડપી પાડેલ અને ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્યાવીસ હેઠળની કલમ અનુસાર ગેટ કાયદેસર વન પ્રવેશનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને તેમજ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ છલાલા ગીર પૂર્વ વન વિભાગ હેઠળની સરસિયા રેન્જના બાબરા રાવણની બાબરા બે બીટ ના અનામત જંગલમાં સત્તર ફેબ્રુઆરીના રોજ લગભગ રાત્રે અઢી વાગે આઈના કંપનીની પવનચક્કીના વાહનો આ વિસ્તારમાં સ્થિત રસ્તામાંથી પસાર થવાની બાતમી મળતા ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્યાવીસ હેઠળની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરી અપ્રવેશનો ગુનો નોંધવામાં આવેલ છે તેમજ આગળની કાર્યવાહી અર્થે તપાસ હાથ ધરવામાં આવેલ છે